છોટાઉદેપુર નજીક નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામ. નસવાડી પાસે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત બાદ ટ્રાફિક જામ થયો. નસવાડી નજીક હાઈવે પરના પુલ અતિ જર્જરિત હાલતમાં. જર્જરિત પુલ પર ભારે વાહનો પસાર થતા ટ્રાફિક જામ. એક કલાકથી વધુ સમયથી ટ્રાફિક જામ થયો છે. છોટાઉદેપુર નજીક નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામ. અકસ્માત થયા બાદ આ હાઈવે બ્લોક થઈ ચૂક્યો છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, ઇકો કાર અને ટ્રક વચ્ચે અકસ્માત થયો. નસવાડી નજીક હાઈવે પરના પુલો પણ અતિ બિસ્માર હાલતમાં છે, જેના પરિણામે અવારનવાર અકસ્માત પણ થતા રહે છે અને આ જ અકસ્માત અને જર્જરિત પુલના કારણે અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. છોટાઉદેપુર નજીક નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામ. નસવાડી પાસે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત બાદ ટ્રાફિક જામ થયો. નસવાડી નજીક હાઈવે પરના પુલ અતિ જર્જરિત હાલતમાં. જર્જરિત પુલ પર ભારે વાહનો પસાર થતા ટ્રાફિક જામ. એક કલાકથી વધુ સમયથી ટ્રાફિક જામ થયો છે.